જય માતાજી મિત્રો, અમારી ચેનલ ચામુંડા માવતરમાં તમારું સ્વાગત છે. જે આ વાત કહેવા જઈ રહ્યો છું તે તદ્દન સાચી જ છે. મા મેલડીને લોહીથી નવરાયા હતા. નાના એવા વડોજ ગામની આ વાત છે. ત્યાં આગળ આ ગામમાં 7 વર્ષની દીકરી અને તેના પિતા રહેતા હતા. 7 વર્ષની દીકરીની મા એ દીકરીને નાની મૂકીને દેવલોક પામી ગયા હતા. ખૂબ જ ગરીબ હોવાના કારણે આ દીકરીને ઘરે મૂકી તેના પિતા મજૂરી કરવા જતા રહેતા હતા. મજૂરી કરીને ગુજરાન ચલાવતા હતા. સાથે સાથે મા મેલડીને પૂજતા હતા. દિવસો વીતવા લાગ્યા, સમય જતા વાર ન લાગી, દીકરી મોટી થઈ ગઈ. આ ગરીબ બાપે ગામમાં મજૂરી કરીને અને ગામવાળાનો સાથ સહકાર લઈને આ દીકરીને બાજુના ગામમાં પરણાવી દીધી. અઠવાડિયા પછી દીકરીના બાપે ગામમાં જઈને 2-4 બહેનોને કીધું, મારી દીકરીને અઠવાડિયું થઈ ગયું છે, શું તમે જઈને તેને તેડી લાવશો? ત્યાર પછી આ બહેનો દીકરીને તેડીને ઘરે લાવે છે. પછી દીકરીનો બાપ મજૂરી કરવા જાય છે અને દીકરી ઘરે રહીને મા મેલડીની પૂજા આરાધના કરતી હોય છે. રોજ સાંજ સવાર મા મેલડીનું નામ જપતી હોય છે, મા મેલડીની પૂજા કરતી હોય છે. થોડા સમય પછી દીકરીના સાસરિયામાંથી દીકરીને તેડવા આવે છે અને દીકરી જવા માટે તૈયાર થઈ જાય છે અને તેના પિતાને કહે છે, બાપુ, હવે હું જાઉં છું અને તમારું ધ્યાન રાખજો. આવું કહીને દીકરી મા મેલડીના પાડે પગે લાગવા જાય છે અને કહે છે, હે મા મેલડી, મારા પિતાનું ધ્યાન રાખજો. આ દુનિયામાં મારા અને તમારા સિવાય કોઈ નથી. મારે પણ હવે સાસરીએ જવાનું છે, એટલે મા મેલડી તારા ભરોસે મારા પિતાને મૂકું છું, ધ્યાન રાખજો. આટલું કહીને દીકરી સાસરીએ જવા રવાના થઈ જાય છે. પછી આમ કરતાં કરતાં 6 મહિના જેવું થવા આવે છે અને અચાનક દીકરીના પિતાનું મૃત્યુ થઈ જાય છે. પછી ગામવાળાને ખબર પડે અને બધા ભેગા થાય છે અને કહે છે, દીકરીને બોલાવી લાવીએ, પછી ગામવાળા ભેગા થઈ અગ્નિદાન કરીશું. ત્યારે ગામમાંથી બે જણા આ દીકરીને બોલાવવા જાય છે. દીકરીના ઘરે જાય છે અને દીકરી આ બે જણાને જોવે છે ત્યારે ખુશ થઈ જાય છે. અને દીકરી કહે છે, કાકા, ગામમાંથી પહેલીવાર કોઈ આજે મારા ઘરે આવ્યા એટલે હું બહુ જ ખુશ થઈ છું. અને કહે છે, મારા બાપુ શું કરે છે, મજામાં તો છે ને? ત્યારે બે જણા કહે છે, હા બેટા, તારા બાપુ મજામાં છે. એટલામાં દીકરીના સાસુ ત્યાં આગળ આવે છે અને એ પણ વાતો કરવા લાગે છે. પછી આ બે જણાએ દીકરીના સાસુને કહે છે કે આ દીકરીના પિતાનું મૃત્યુ થઈ ગયું છે અને અમે તમને કહેવા આવ્યા હતા. પછી એ બે જણા દીકરીને કહે છે, બેટા, હવે અમે ઘરે જઈએ છીએ. ત્યારે દીકરી બોલી, સારું કાકા, પણ મારા બાપુને કહેજો તેમની દીકરી ખૂબ જ ખુશ છે, સાસરીમાં કોઈ દુઃખ નથી અને ખોટી ચિંતા ના કરે. પછી એ બે જણા ત્યાંથી જતા રહે છે અને દીકરી રડવા લાગી. ત્યારે સાસુ કહે છે, શું થયું બેટા, બાપુની યાદ આવી ગઈ કે શું? અમે પણ તારા મા બાપ છીએ ને. ત્યારે દીકરી બોલી, મારા બાપુની યાદ આવી ગઈ હતી. ત્યારે દીકરીના સાસુ બોલ્યા, તો પછી ચાલ અત્યારે જ આપણે તારા બાપુને ભેગા થવા જઈએ. ત્યારે સાસુ દીકરીને લઈને ત્યાં આગળ આવે છે અને જેવું દીકરી તેના પિતાનું મૃતદેહ જોવે છે, સફેદ કફન ઓઢાડેલું હોય છે. આ જોઈને દીકરી ખૂબ જ રડવા લાગી. રડતા રડતા મેલડીના પારે જઈને કહે છે, માં, તારા ભરોસે હું આ મારા બાપુને મૂકીને ગઈ હતી, તું મારા બાપુને ના સાચવી શકી? અને રડતા રડતા માથું પછડાવા લાગે છે અને માથામાંથી લોહીની ધાર થવા લાગે છે અને મા મેલડીના પાડે લોહી પડે છે અને ત્યાંથી અવાજ આવે છે, દીકરી થોભાઈ જા, થોભાઈ જા દીકરી, હું મેલડી બોલું છું. ત્યારે મા મેલડી કહે છે, કોઈએ મને જળથી નવડાવી હતી તો કોઈએ મને તેલ ચડાવ્યું હશે, કોઈએ મને સિંદૂર ચડાવ્યું હશે, પણ આજે દીકરા તે તો મને લોહીથી નવડાવી છે. એક દીકરીના લોહીના આંસુ જો મારી ઉપર પડે અને જો હું ના જાગું તો હું મા મેલડી ના કહેવાઉં. મા મેલડી કહે છે, જા દીકરા, હાથમાં પાણી લઈ તારા પિતા ઉપર પાણીના સાંટડા નાખજે અને મા મેલડીનું નામ બોલજે, અને જો તારા પિતાને સજીવન કરું તો માનજે એક ગરીબ દીકરીના વાળે મા મેલડી આવી હતી હો. પછી એમ કરતા દીકરીના પિતાજી સજીવન થઈ જાય છે.
અને દીકરી ખૂબ જ ખુશ થઈ જાય છે અને પિતાને ભેટી પડે છે અને ત્યાં આગળ મેલડી માનો જય જયકાર ગુંજવા લાગે છે. આ રીતે એક ગરીબ દીકરી માં મેલડીને લોહીથી નવડાવ્યા અને માં મેલડીમાં પ્રસન્ન થયા હતા. આવા માતાજીના ઇતિહાસ વિશે જાણવા માગતા હોય તો મિત્રો, અમારી ચેનલ ચામુંડા માવતરને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. આવી રીતે જગતમાં મા મેલડીએ અનેક પરચા પૂર્યા છે. મા મેલડીના અનેક ઇતિહાસો છે. જો તમે આવા ઇતિહાસો જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મા મેલડી એ સાક્ષાત હાજરા હાજુર એવા મેલડી માનો જય હો.